શું કરશન કાકા વૈંડી માથે જ પડ્યા?
એટલે કરશન કાકા વેંડી માથેથી નથી પીડ્યા. હવે તમે હાસું સમજતા તો હો, કકો કૂટવા માંડો છો. હવે આ આ બધા અત્યારે હાઈ તમારે જુગાર રમતા હોય ને, તો પૌલો, ઢેફો, ભદો, ટેથો, આ બધા એવી જુગાર રમતા હતા ઢેફાન વૈ વૈંડામાં. તો જુગાર રમતા હતા ને હાંજે લાઇટ બાઇટ કરી અને બરાબર વૈંડીમાંથી ઓલી મીંદડી નીકળી. મીંદડી નીકળીને તો ઓલા બધાને ફે ફાટે કે પોલીસ વાળા રેડ પાડી. તો બધા વૈંડી ટપીને ટપીને ભાગ્યા અને વૈંડી ટપીને ભાગ્યા ને તો વૈંડી પછવાડે અઘોસર જેવું છે, ત્યાં કરશન કાકા સંડાસ બેઠા હતા, ડબલે ગયા હતા. તો ઓલો ઢેફો રહ્યો એ વૈંડી ચડી અને ઓલી બાજુ પડ્યો ને તો કરશન કાકાની માથે પડ્યો, એમાં લાગી ગયું છે. કરશન કાકા વૈંડી જ નથી પડ્યા, ઓલો ઢેફો વૈંડી માથેથી કરશન કાકાની માથે પડ્યો. આવું છે જુગારિયાનું બધું. આખા ગામમાં કરશન કાકા તમારી જ વાતો થાય કે કરશન કાકા વૈંડીએથી પડ્યા, વૈંડીએથી પડ્યા, વૈંડીએથી પડ્યા. એટલે ભગાઈ આખા ગામમાં તમને વગોવી નાખ્યા કે કરશન કાકા વૈંડીએથી પડ્યા, વૈંડીએથી પડ્યા. હવે જુગાર બંધ બીજા રમે, ઢેફો તમારી માથે પડ્યો તેમ નહીં, કરશન કાકા વૈંડીએથી પડ્યા. આવું ભગાઈ આખા ગામમાં તમને વાગોળી નાખ્યા.
આજ તો ભૂરા કાકાએ મારી પંચાયત આદરી લાગે છે.
એમ નહીં, હરરોજ આપણે બીજાની પંચાયત કરતા હોય તો ક્યારેક ઘરના ને ઘરનાની કરાય કે ન કરાય? મેં એમ કીધું કે ભગાઈ તમને વગોવી નાખ્યા, તારી વાત કરતા હોય તો એ તારી પંચાયત કઈ રીતે કહેવાય? કાકા ક્યારેક તો તારી વાતો કરવા દે, તું આખા ગામની કરતો હોય, તારી વાત કરી તો શું તારું થઈ ગયું એમ? તું નથી કેતો બધે કરશન કાકા વૈંડેથી પડ્યા, તારી પંચાયત કહેવાય? ક્યારેક તો ઘરની પંચાયત કરવા દ્યો અમને, હરરોજ તો ગામની કરતા હોય અમે. હમ ભગા ભગા, આજ વખતે વરસાદે થોડુંક કેવરાયું વીરા, વરસાદ થોડો સારો થઈ ગયો હતો તો સારું હતું.
કાકા ક્યાંય ડેટકા જોવા નથી મળતા, ડેટકા.
એટલે એ વાત છે હો, પણ એમાં એવું છે કે રાજકોટમાં ઓલું અટલ સરોવર નથી બન્યું? અટલ સરોવર આપણે ફરવા જાય છે કે નથી જતા? એમ બધાય ડેટકા ભેગા થઈ અને અટલ સરોવરે ફરવા ગયા છે. બનાવ્યું છે ને અટલ સરોવર બનાવ્યું છે ને, ત્યાં બધા ફરવા ગયા છે. તો અટલ સરોવરમાં તા પાણી બાણી સારું છે અને આપણા અહીં વરસાદ મોરા છે, બધા ડેટકા ત્યાં રોકાઈ ગયા છે. આવું છે.
ઘરની ધોરાજી હાકોમાં કાકા.
આ ઘરની ધોરાજી કહેવાય.
હાલો મિત્રો, હું ભૂરા કાકા. આપણે જોવો છો ને યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં ભૂરા કાકાની મોજ, હા એ જ ભૂરા કાકા. અને મિત્રો, તમારે દરરોજના બેઠા બેઠા મારી જેમ રોજના પાંચ હજાર ને દસ હજાર રૂપિયા કમાવા હોય તો શ્રાવણ મહિનો ચાલુ છે અને સાહિત્ય આઠમ આવે છે, તો જુગાર રમો.
રમતા નહીં કોઈ, ભૂરા કાકા હેરોન પટ્ટી કરીને કરીને જીતે હે.
કે બધે કે જા, કે ગામમાં કેતો ફેર જા. હવે શું ગાંગ રે હવે હવે એમાં કહેવાનું ન હોય કાંઈ. ભૂરા કાકા હેરોન પટ્ટી કરી કરીને જીતે છે. અડધા ગામમાં તે કહી દીધું, અડધા ગામમાં. હવે કોના ભેગું મારે રમવું? હાલી શું નીકળો છે, આબરૂ કાઢે છે તે. હવારનો તને જ સાંભળું છું હું. કીધા કીધ થયો છે બધે. નો રમાય આપણે આપણા કોઈના ભેગું.
શું બેઠા છો ભૂરા કાકા?
આ બેઠા હે જો.
પવલાએ જુગારમાં પૈસા કવર કરી લીધા કાકા.
ઈ કવર થઈ ગયા કહેવાય પૈસા. એટલે દોઢ લાખ રૂપિયા હારી ગયો હતો તો ઈ કવર થયા કહેવાય. હવે ઓલા હાથ ગયણાના વ્યવહારના બધા જેઠીઓને પૈસા આવ્યા હતા ને, એક દોઢ લાખ રૂપિયા જેવો હતો. અને પૌલો બાયણેથી દોઢ લાખ હારીને આવ્યો. તો જેઠીઓને ગંજી પતો આવડતો નથી. હવે જેઠીઓને ખ્યાલ તને શીખડાવું કે આવી રીતે હરાઈ ગયો. તો જેઠીઓને રમાડવા બેઠો અને જેઠી વહુને જેઠી વહુને ધૂતી લીધી. એ કે તું હારી ગઈ હવે. તો એ કવર કર્યા કહેવાય. કવર કોને કર્યા કહેવાય? એ તો હા, ઘરમાં ને ઘરમાં જેઠી વહુને ધૂતી લીધી, દોઢ લાખ રૂપિયા લઈ લીધો કે હાલો હવે મારા કવર થઈ ગયા. આ કવર કહેવાય. તમે નહીં માને.